હોય તો આજે હિમ ગાજ કે હોય આખો.
સાંભળો. હે? કાંઈ તો 8 મહિના થયા, જરા કાંઈ થઈ ગઈ હતી ને.
હા, તે સમાધાન થયા.
એમાં જો ભાઈ, આપણી વાડીએ સ્વિમિંગ પુલ હો ભાઈ. જો ભાઈ, અમારા હાર્દિકને હગાઈ થઈ ને એમાં અમારે ઘણા સમાધાન થઈ ગયા. જાજો ટાઈમથી અમે બોલતા નહોતા, પણ આજ
એ ડીટકો આવ્યો જો.
સમાધાન થઈ ગયું ખરેખર.
આણી તો જો, અરે ખાલી રોગી હગાઈ થઈ જાય એટલો પાવરમાં આવે ગો.
કામ જેવું કે
આણી ખાલી હગાઈ થઈ જાય પાવરમાં આવે ગો પછી.
તમે હાર્દિક હાર્દિક કરતા હતા ને કાયમ.
હા, તે આ તો બધું વિખાઈ ગયો મોહ આખો.
હે?
આખો મોહ અમારો તો વિખાઈ ગયો.
તે મનના મોહ જોઈ રોગા.
આ ખોટા મનના મોહ.
તમે ઉષામાં આવે કે?
હે? અમે પછી વાં પડી ગઈ. નાથો કે મહેમાન આવ્યા છે તો એવું ઘડીક ચા પી.
આય કામ કીએ એ કે મને તો કે હીરાવતા અહીંયા મારી ગઈ કે આ બધા.
તારા લગીને આવે ઘરે નો કે આવે હવે પાછા મેં કે તો મારી હીરાવતા.
પેલાની ભાઈ અમારે બગડાટી બોલે, હાર્દિક ને હગાઈ થઈ ગઈ એમાં સમાધાન થઈ ગયા.
એટલે નહીં હાય આવે હો.
હે?
એ વાત આઈની હાસી હે.
હે?
સીતારામ, મજામાં ને આઈ?
સીતારામ જેવું.
સીતારામ.
જે અમારે સમાધાન થઈ ગયું, ઘણો ટાઈમથી અમે બોલતા નહોતા. સીતારામ ભાઈ.
તો વિચાર કરો, મારા વિવાહ થાય તો કોઈ બોલાવી હે.
સીતારામ, સીતારામ, સીતારામ.
શિવલા, ના તો મામાને કહેતા હતા કે આ જીવું બાંધે.
ઘણા બધા કોમેન્ટ કરે ને પૂછતા હતા જીવું.
હા.
એ કે તમારે બાંધણું થેકું કે કામ? મેં કહ્યું, અમારે ભાઈ 6-8 મહિના થયા, જરા કાંઈ થઈ ગઈ હતી ને.
હા, તે સમાધાન થયા.
એમાં હાર્દિકને હગાઈ થઈ ને એમાં અમારે સમાધાન થઈ ગયા.
તો એ બાજુનો થાય પાછો વિવાહ ઈ હટ સમાધાન થાય.
તો એ વિવાહમાંય ન થાય
બહુ લાંબુ હાલે હો તો.
પ્લાન કરીએ.
નો બોલાવે.
વરે ક્યાંક જીવું તો મિલી પ્લાન કરો ને કે વરે ક્યાંક કે વિવાહ વેલેરા નાખો કરી હાટુ બહુ બોલા કરી નાખો.
એ વિવાહમાંય ન થાય, એ પાછા બોલા થયા તો.
આ આઈને હું તો બે ડોકા તાણે તાણે થાકે ગયા નો જેઠી આઈ.
મેં તો કીધું કે હીરામણ ઘટના હે મારી લાગે છે. આ રહ્યું. અહીંયા અહીંયા ધીરે મળે હાલવા.
જો.
પાઈ જીવું મોતી મોહિની તો ન લેવા ભારતી.
મોતી ફૂઈની.
એને કામ ના રખોડે મૂકે છે.
એને એ પગું ને તાલે.
ઈ તો આય આવે તો ખરી, એને તેડે આવું એક દી તમારી પાસે.
લે.
એને આજી કે ખબર નહીં હોય કે આઈ વાળી હે.
રીસા બહુ છે ગાદી.
ખબર ને.
હે, રીસા તો મારા ઉતા નતા.
રીસી તે તો કોણ ત્યાં હગાઈ થઈ ને એમાં
નો નો બોલાવે
એટલે
એને કે
ઈ તો બોલાવે.
આજની હિમ ગાજતી હોય ભાઈ.
હે આય?
ઈ હોય તો આજની હિમ ગાજતી હોય આકોટ આકોટ.
સાંભળો, જો મોતી ફૂઈ હોય ને તો અહીં કે અડધી હિમ ગાજતી આવે ને બગડાટી બોલતી આવે ઈ કે.
હા
હાસી વાત હે.
નો આય બગડાટી બોલાવે ને ઈ?
હા, બગડાટી.
જો
આ તો રોગ અમારી એવા બિચારા છોકરા ભેરાથી ધીરે ધીરે વયા.
હા,
હા, ધીરે
આ ધીરા ધીરા આવ્યા, બાકી મોતી ફૂઈ હોય તો નકર બગડાટી બોલાવી આવે.
તો એ ઘરોને જ કરે મોજ.
સીમા રહેવા દે, શિવલાની ન બોલાવતી. ન બોલાવે હો શિવ.
મંડો હાલો, એક મંડો હાલવા.
શિવ પાસે ન જાતી. પેલા શિવલાને પગ પકડ.
ઈ રાખવી હગાઈ.
એ તો બધું બરોબર, પણ અમે મોટો કયો ગયો?
ઈ કે હું તો હાવ નિરાયતી જાય કે હાવ
કામ જેવું કામ રાખવાનું કે તું
હગાઈ નું ને એવું. પછી કામ હે
હગાઈને પાછા અબોલા થાય તાર સમાધાન કરીએ, તાર પછી કરીએ.
એ બોલા હગાઈ કરી લેહો પછી કર્યું ત્યાં સુધી તા નહીં કરીએ.
તો અટાણા સુધી તમને કાં હુએ કરતા
તે હું એની તાર કામ હે સમાધાન થાય તો આવીએ ને આઈ.
એટલે આઈ કે જામીન કેવું તાર કેવું?
તાર આઈની ખબર હે બધા એને જ બોલતા નહીં.
જીવ ન આવતી.
હે, તમને ખબર હતા?
હા
મને ખબર ને.
કઈ હમણે કોઈને કઈ ખબર મળી ને તમે આગળ આવે ને કયો તાર ખબર પડે.
હા લે જા.
તો એ તું પેડા ખવડાવી દે તે સામાધન ના હરખા ને તારી હગાઈ ના ઓલા યુટ્યુબ ના બટન ના બધા.
લે પેડા આઈની વાત હાસી આઈ કે ને કે એક એક દેવાય આવવા વાળા તો ખાધા રાખે મીઠા લાગે તી. આઈ હાસી વાત ને આઈ
તો તો અમારે કામ કઈ કડવા કે લેવાય
આમ
એની આઈની વાત હાસી આ તો ગામ થયું આખું.
આમ ફરતી ને જા નહીં આવી પાસે ના જા તો સાંભળે. સેટું પડે ઈ કે એટલી ને તુકારો દેતી. નકર આગળ
વિડીયો જોતા જોતા કે એક એક દીજે કે આ તો ગામ થયું આખું.
તો લઈ લ્યો પેડા, લઈ લ્યો. હજે કે રોગો કામ મારા હર આવે ને પછી
એક એક નો હાલે, તારે બે દેવા પડીએ.
આ
આ હું આગળ કાન પછી રોગો તમને તાણ કરે તોય તમે લેવા નથી, એને કરતા મોરથી લઈ લ્યો તો
આણું ગામ કરવું મારે લે
લે લે
લે લે.
હગાઈ ના હે હાદિયાના.
શિવલા તારે કેટલા લેવા, કેટલા ખાવા?
હે હું હે
પાછો આ મારો દોસ્તાર હે ને.
હા એ તો પાકો.
હે
હા નાથો
તું લે લે છોકરા, તું લે લે.
શિવ ને શિવલો બે.
એ છોકરા, તું લે લે એમાંથી એક.
રાકેશ ને ફોન ખિસ્સામાંથી કાઢે પછી નાથો નાથો કર દે.
આજ મીઠું કોણ લેને આવ્યું જીવ મોહિની?
ના તો
હા નાથો કર દે.
આ કાં કે મીઠું જો.
કાં
છોકરીને તો દીધો એ.
તો અમારે ક્યાં મારા બાપુ જેઠાલાલ જે એને લાગતો હે ને.
તાર ક્યાં જેઠા થયો હરો
એ છોકરા, તું ભાઈ લે લે, એમાંથી એક લે લે.
હે, આ એવું તો ઘરનો જ છે, મારા તો પેડા હતા.
એમાંથી બોલો. ઠીક, તારો તો વાંધો નો રો છોકરો.
એને તો આ શરદી થઈ ગઈ હે પેડા ખાઈ ખાઈને પણ
એ આંટી કે આ મીકુ ગઈ કે હું ને ભારતી ફૂઈ બે લેવી કે જીવ મોહિની આવતી નથી.
કઈ કાલે આવું તો પછી ભારતી ને કયું તા કે આજ નો
ચોકી કરે.
રમાડતા શિવલા.
તું કર, તું કર. અત્યારે મને અત્યારે ગલો.
એ આવી આવી એમ નહીં એ કાટો મારે.
કરે લે એ જો દે શિવલો જો.
જો જો, ઓલો અડે છે, શિવલો અડે એટલી નથી બીતો.
હેઠો બે જઈ શિવલા, હેઠો બે એક ફેરે બે તે પકડતા પકડતા ને પકડે લે.
ઓલી સૂટ એ ને નફેણી.
તો ઈ આગળ ખબર બીએ બીએ.
જો, હા,
પગ દે શિવ, પગ દે તા શિવ.
જો ભાઈ, અમારે યુટ્યુબના બટનમાં જીવુનો ની ભાગ થાય કે ને?
થાય જ ને.
જો શિવલા,
જો જો, એમાંથી
શિવ જો
એ જો જો, વાવા છે, વાવા.
<laughs>
જો શિવું દેખાય એમાં?
હા, જ્યારે જ્યારે વીણ જોવે લેવા દે.
એ દે દે, એ દે દે,
લે લે, તું લે લે.
આલે.
ઈ નો કરે અડાય. Pushpa ફૂઈના બંગલામાં બનાવે,
જય, અમારે બંગલામાં લગાડવાનું હે.
હમણાં બનાવી દે.
હેઠળ ઓલા થાંભલામાં આગળ પછી મારી દે.
દે દે
<laughs>
હા હા
દે દે લે લે.
હા, તો પડીએ ને.
મીકુ નહીં દે.
જ્યાં સદગુરુ વાંચતા આવડે આવડે.
સાંજનો નજારો, આપણી વાડી, ગામ હિંબર, તાલુકો જિલ્લો પોરબંદર.
ખીરે નહીં જાય, નહીં એવા ખીરે ગયા, ખીરે ગયા જાય નહીં.
અને
હાલે હાલે હાલે, ખીરે ગયા. જોતા તો ઉતરતા ઉતરતા.
પુષ્પા ફૂઈ કહેવાય.
હા, ખાવાને હતા ઉતરતા.
હા, ખાવાના હે,
હા, લે લે,
કેરાય ખાવાના હે.
જાંબુ
જાંબુ કહેવાય. લે લે સાધુ.
આ કેરા જા આગોમાં હે.
એ મારી એ પણ કાસા હે જો.
કાસા હે હશે માં.
આ ખીરે બહુ ગામમાં તો એવા ખીરે નહીં બોલે.
આ બાજુ આપણા મકાનનું કામ હાલે. હાંજ પડી પણ હજે કામકાજ ચાલુ હે.
તમારે કેવા હે?
બોરા મીઠા.
બોરા હે ઈ.
ઈ હશે મીઠા.
પાકે જ પડ્યા હમણાં તો ખીરે નહીં એટલે. હા, આપણે બે ખાઈ. એ આ તો વાય બહુ ખાય.
શિવલાઈ એ
હા.
ઉમાહામાં લાગવું તો લાગે હો.
ભરાઈ ગઈ હતી. પછી રામભાઈ ની બાઈ રેખા લઈ ગઈ હતી.
જો ભાઈ, હમણાં અમારે મહેમાનની બગડાટી બોલ્યા રાખે, કારણ કે હાર્દિકને હગાઈ થઈ ને એટલે પેડા ખાવા ધબધબાટી બોલતી આવે કાયમ.
શું ચાલે છે? શું પડીએ પડીએ શિવ પડીએ શું પડ શિવ એમ મૂકી દે, મૂકી દે.
હાલ હાલ તેડો, હાલ સીમા હાલ. શીલાને તેડવી તું હાલ. આઈ બે હાલે લે જાય. હાલ ઓલી તો કાકા.
ખેલ છે આમાં, બગડાટી જ બોલાવે હો ભાઈ. આ શિવલો અમારે જોવા લ્યો.
આ તો જે પાછળથી
મૂકી દે તું.
તેડતા નથી આવડતી. કેવા એ શીલાની જ દેખે ગઈ. જવા દે એના પાસે.
એના પાસે જવા દે મીકુ.
જવા દે. હા જો.
પકડ પકડ. ટ્રાય કરજે, કેવાક લાગે જેવું.
કરમદા કઈ હાલ એવી નો લેવાય છે.
કરમદા હે.
ઓલે માણસ કે ને તારે કામ ખાવું, એને કે કરમદા.
કરમદા.
આ મણી દે આગે.
દે ચારે સાઈડ હે.
મમ ખાવું.
જો.
આરી રે ઘણા જોડ્યા.
હાલે શિવલા ખાવા. હાલ કરમદા.
બીજો બીજો ગયા ને ઈ ગયા ને
મોસંબી જીવન દેખાય ને.
જેવો આ જોવો જોઈએ સફરજન જડવું, બધા કહેતા હોય કે ન થાય ન થાય, જોવો જોઈએ કેવડું થઈ ગયું.
થાય જ ને કામ.
આ સફરજનનું જા. હા, આ આખું જા.
થાય જ.
મસ્ત ઉજરે ગયું હાલ ફેરે.
લાગીએ. કેના બંગલામાં લગાડીએ બટન? બોલ તું કે. હે? કાંઈ એના બટન એના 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 બંગલામાં કેવા હારું બટન લગાડીએ? અમારા ઓલામાં ન લગાડીએ? અમારા ઓલામાં લગાડીએ હો, હાર્દિકના બંગલામાં નહીં લગાડાવું હો. કાંઈ તો કેનામ લગાડવાનું? તો વાંધો ના, અમારા બંગલામાં લગાડે, હાદિયાનામાં નહીં લગાડા.
હાર્દિક એનો દોસ્ત આવે શિવલાનો, હે ને? સીમાજીની જાતી આવી. કે કે મારી હો, કે કે મારી હિંગે. કે કે સીમાજીની જાતી નહીં હો. હા. આવ્યો સીમા આવી, જો આવી, જો આવી, જો સીમા આવી. આ તો પાટું મારે સીમા સીતા.
એ ખીચકાણો.
કે કે મારા હાથ કર દે, હાથ કર દે. જો આવ્યો હાર્દિક એવો.
જો ભાઈ, વાણી સીમાની તેડતા આવડે ગું. અહીં જો, હજી અહીં જો, આવડે કોણ તેડતા? કાંઈનું મો આનું કર મો.
એ બોલ જા કે બાકી દીધી હો, બાકી દીધી.
જો ભાઈ, આપણી વાડીએ સ્વિમિંગ પુલ હો ભાઈ, નાવું હોય તો પૂગી આવજો. હે, પાણીનું ડેકા દે ભાઈ, સ્લેબ પાકે હારો જાય ને આમ બધી. આ બાજુ બગીચામાં કામકાજ હાલે કટિંગ નું. આજની તારીખમાં સિમેન્ટની ગાડી આવે ગઈ, રેતીની ગાડી આવે ગઈ. આ બાજુ રેતી કાંકરીની ગાડી આવવાની તૈયારી. ફૂલ ધરવા દીજે લાલા. હા, ઉપર ખાડો સિલકાઈને વ્યો જાય ને કાંક.